રબારિયા ગામની સીમમાં મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાવ્યું. રબારિયા ગામની સીમમાં બાજરીની કાપણી કરતા મહાકાય અજગર દેખાતા ખેતરમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. અમીરગઢ તાલુકાના રબારિયા ગામના ખેતરમાં બાજરીની કાપણી કરતા અંદાજે પાંચ ફૂટ જેટલો અજગર દેખાયો હતો. અમીરગઢ તાલુકાના રબારિયા ગામે ડાભી મથુરસિંહ અજમલસિંહ પોતાના સર્વે નંબરમાં ખેતરમાં મજૂરો દ્વારા બાજરીની કાપણી કરી રહ્યા હતા. તે દરમિયાન બાજરીની કાપણી કરતા એક મજૂરના હાથમાં અજગરનો પાછળનો ભાગ આવી જતા મજૂરો ગભરાઈ ગયા હતા. બાજરીની ચાર ઊંચી કરતા અજગર દેખાયો હતો અને આ અંગે ખેતરના માલિક ડાભી મથુરસિંહ અજમલસિંહ અમીરગઢ આરએફઓ કચેરીમાં જાણ કરતા તાત્કાલિક બે વન કર્મચારીઓ રબારિયા ગામમાં ખેતર માલિકના ખેતરમાં આવી ગયા અને અજગરને પકડીને બહાર કોથળામાં બોરીમાં પૂરીને ખાપાના જંગલમાં હેમખેમ છોડી મૂકવામાં આવ્યો હતો.